વડગામના વાસણા દૂધ ઉત્પાદક મંડળીનું દૂધનું પેમેન્ટ બનાસ ડેરીએ અટકાવી દીધું હોવાના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. વડગામ તાલુકાના વાસણા દૂધ ઉત્પાદક મંડળી સહકારી દૂધ મંડળીમાં દૈનિક પાંત્રીસો લીટર જેટલું દૂધ ગ્રાહકો મંડળીમાં ભરાવે છે. તે દૂધને બનાસ ડેરીમાં ભરાવવામાં આવે છે અને બનાસ ડેરી દર પંદર દિવસે દૂધનું પેમેન્ટ મંડળીમાં જમા કરાવે છે. જ્યાં ઓગસ્ટ મહિનાનું પંદર દિવસ અને સપ્ટેમ્બર મહિનાનું પંદર દિવસના સમયગાળાનું અંદાજે પંદર લાખનું પેમેન્ટ બનાસ ડેરી દ્વારા આપવામાં અટકાવી દેવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે દૂધ ઉત્પાદકોએ સોમવારે જિલ્લા કલેક્ટરને લેખિત આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી.
નિવાસી છું, જાકીર ખાન મારું નામ છે. અમારું દોઢ બે મહિનાથી પેમેન્ટ સ્ટોપ કરેલું છે, એ આપતા નથી. અમારું સત્તર અઢાર લાખ જેવું પેમેન્ટ થાય છે, ભાવ ફેર નથી આપતા, દાણ નથી આપતા, એટલે બધા અમારો હાલાકીનો વારો ભોગવવો પડે છે.
શું માંગ છે?
બિહારી જાકીર ખાન નથી.
લોહાણી અયુબ ખાન સલીમ ખાન મારું નામ છે. હું વાસણા શહેરનો રહેવાસી છું. હું વાસણા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો ચેરમેન છું. આજે દોઢ માસથી બનાસ ડેરીએ અમારું પેમેન્ટ સ્ટોપ કર્યું છે. અમને આપતા નથી. ના દૂધ દાણ આપે છે, ના ઘી આપે છે, ના તેલ આપે છે, ના વિઝિટ આપે છે, કંઈ આપતા નથી. એટલે અમારા અહીંના જે ગ્રાહકો છે એ ખૂબ હાલાકી ભોગવે છે.
કયા કારણોસર બંધ કર્યું?
આ બધું રાજકારણ છે, બધું રાજકારણ, પોલિટિક્સ છે. બરાબર છે? એમનું કે અમે કહીએ એ જ તમે કમિટી બનાવો, અમે કહીએ એને જ ચેરમેન બનાવો, અમે જે માણસને કહીએ એને જ ઠરાવ આપો, આવી બધી વાતો છે. અમે સમાધાન માટે બહુ કોશિશ કરી, પણ સમાધાનમાં એ લોકો તૈયાર થયા નહીં.